અત્યારે ત્યાંની સ્થિતિ કેવી છે?
મેં કીધું એમ કે જે અમુક યોજનાઓ બનાવી એ લોકોને હેરાન કરવા માટેની યોજનાઓ બનાવી. હજી આ દસ દિવસથી પણ ઘણા બધા ગામો એમાં એવા છે કે એની અંદર હજી પાણી ભરેલા છે અને ત્યાંના લોકોનું સ્થળાંતર કરેલું, ક્યાંક સરકારી સ્કૂલ હોય કે આ રીતે છે. કાયમી વરસાદી નિકાલ માટે મોટી યોજના બનાવવાની થાય કે તળાવો સાથે કે એની કનેક્ટિવિટીની વાત સીએમ પાસે પણ કરી હતી અને આજની મિટિંગમાં એ ચર્ચા પણ કરી. એટલે ત્યાં વરસાદી પાણીના કારણે આવનાર સમયની અંદર રોગચાળો ફાટી નીકળવાનો છે. પશુધન જે અત્યારે ચાલુ વરસાદે મર્યું હતું એનાથી પણ વધારે ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાન જવાનું, એનું કારણ કે હજુ સુધી ખેતરોમાં ઘાસચારો કંઈ લેવા માટે જવાતું નથી. ગવર્મેન્ટ પાસે ઘાસચારાની માગણી કરો તો એમાં પણ કોઈ સંતોષકારક જવાબ નથી. એટલે એ તો ભગવાન ભરોસે સુઈગામ વિસ્તાર આખો તંત્ર અને સરકારે હાથ ઊંચા કરી દીધા, મોટા ભાગે ખાલી મીડિયામાં આવ્યા અને મિટિંગો કરીને લોકોને આશ્વાસન આપ્યા અને તાળીઓ પડાવી, પણ એના પાછળ જે ગંભીરતાપૂર્વક કામ કરી અને આવી કુદરતી આફતમાં સરકારે જે જવાબદારી નિભાવવી જોઈએ, તંત્રએ નિભાવવી જોઈએ, એ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણમાં નિભાવવી હતી એ નથી નિભાવી, એ વાસ્તવિક છે. Thank you.